નમસ્કાર, 24 ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
૭૭મા પ્રજાસત્તાક પર્વ નિમિત્તે થરાદ રેફરલ હોસ્પિટલમાં માનવ સેવાના સંકલ્પ સાથે રક્તદાન કેમ્પ યોજાયો. ૭૭મા પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ગૌરવભર્યા અવસર પર આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તથા ભારત વિકાસ પરિષદ થરાદ શાખાના સંયુક્ત ઉપક્રમે થરાદ રેફરલ હોસ્પિટલ ખાતે વિશાળ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ માનવસેવી અભિયાનને નિધિ બ્લડ બેંક થરાદનો સક્રિય સહયોગ પ્રાપ્ત થયો હતો. રાષ્ટ્રભક્તિ સાથે માનવ સેવાની ભાવનાને ઉજાગર કરતો આ રક્તદાન કેમ્પ પ્રત્યે શહેર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોના નાગરિકોમાં નોંધપાત્ર ઉત્સાહ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં રક્તદાતાઓએ સ્વયંસ્ફૂર્ત રીતે ભાગ લઈ રક્તદાન કરીને અનેક જરૂરિયાતમંદ દર્દીઓ માટે જીવનરક્ષક સહારો પૂરો પાડ્યો હતો. ખાસ કરીને યુવાનોની ઉત્સાહભરી ભાગીદારી કાર્યક્રમનું વિશેષ આકર્ષણનું કેન્દ્ર બની રહી હતી. આ પ્રસંગે આયોજકોએ જણાવ્યું હતું કે રક્તદાન મહાદાન છે અને પ્રજાસત્તાક પર્વ જેવા રાષ્ટ્રીય પર્વના પવિત્ર દિવસે રક્તદાન કરીને સમાજ પ્રત્યેની જવાબદારી અને દેશપ્રેમની ભાવનાને મજબૂત કરવામાં આવી છે. રક્તદાન દ્વારા કોઈપણ ભેદભાવ વિના માનવ જીવન બચાવવાની ભાવના સમાજમાં વધુ વ્યાપક બને તેવો સંદેશ આ કાર્યક્રમ દ્વારા આપવામાં આવ્યો હતો. રક્તદાન કેમ્પને સફળ બનાવવા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના અધિકારીઓ, ભારત વિકાસ પરિષદના કાર્યકરો તેમજ નિધિ બ્લડ બેંકના અનુભવી તબીબી સ્ટાફ દ્વારા ઉત્તમ આયોજન અને વ્યવસ્થાપન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ સુચારુ, શિસ્તબદ્ધ અને ઉત્સાહપૂર્ણ માહોલમાં સંપન્ન થયું હતું. બ્યુરો રિપોર્ટ, રાણાભાઈ પારેગી, થરાદ.
આરોગ્ય અને પરિવાર કલ્યાણ ગુજરાત સરકાર તથા ભારત વિકાસ પરિષદ થરાદ શાખાના સંયુક્ત ઉપક્રમે રેફરલ હોસ્પિટલ થરાદ ખાતે આજે રક્તદાન કેમ્પનું 77માં સ્વતંત્ર દિન નિમિત્તે આપણે રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. ખૂબ જ બહોળી સંખ્યામાં લોકો આ કેમ્પમાં ભાગ લઈ રહ્યા છે. રેફરલ હોસ્પિટલના સુપરિન્ટેન્ડન્ટ માથુર સાહેબ તેમજ આરએમઓ કુણાલભાઈ માલોસણિયા તેમજ રેફરલ હોસ્પિટલ સાહેબો, તમામ સ્ટાફનો આપણે આ તબક્કે આભાર વ્યક્ત કર્યો છે. તમામ જે રક્તદાતા છે એમનો પણ અમે અહીંયા ભારત વિકાસ પરિષદના પ્રમુખ તરીકે આભાર વ્યક્ત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.